દોસ્તો, હર મહાદેવ, જય માતાજી, મજામાં હશો ફેમિલી? આ પોપટી સાથે સિદ્ધપુર હવે હેડ્યા છીએ સિદ્ધપુર અમે છોકરાને મેળવા સ્કૂલ. ભાઈ, પાછળ પણ વિકો આવે છે. વિકો બે શેતરને ઘર કરી જાય. હા, બરાબર. પછી આપણે જશું હવે સિદ્ધપુર જવાનું હોય છોકરાને મૂકવા. તો પેલા નદી જોઈએ દોસ્તો. જ્યાં કાલના વિડીયામાં આપણે વાત કરી હતી નદીની, તો આજે નદીમાં પાણી આવ્યું કે નહીં આવ્યું, તો આપણે તો પણ બ્લોક ઉતારશું નદીમાં. ભાઈ સાવન, ચલ ચલ ચલ. તો આપણા બ્લોકમાં બન્યા રહો, તો આગળ જોઈએ. તો દોસ્તો, હવે બાઇક ચાલુ કરી દઈએ છીએ કમ્પ્લીટ અને હેડીએ હવે આ કરી. દોસ્તો, નદીમાં પાણી એટલું બધું આવ્યું નહીં, ખાલી માપનું માપનું આવ્યું હોય. જો થોડું થોડું પડે પાણી. દોસ્તો, આજે એટલું બધું કોઈ પાણી આવ્યું નહીં. આ તો કાલની વાત હતી. પાણી આવે પણ પાણી તો બંધ પડ્યું હોય. હવે સિદ્ધપુરની નદી પર. દોસ્તો, નદી હુકાઈ ગઈ છે. દોસ્તો, માપનું માપનું પાણી આવે, કોઈ એટલું બધું જાજુ આવતું નહીં. 11 તારીખનો વિડીયો હાર્યો દોસ્તો. તો માપનું માપનું પાણી આવે. જુઓ, બેઠા પુલ પર કોઈ પબ્લિક છે નહીં અને આ બાજુ જો પાણી હુકાવા માંડ્યું છે, તો એટલું બધું આવતું નહીં. તો દોસ્તો, જો ફાઇનલી આપણે નદીમાં આવ્યા હતા. નદીમાં જોયું પાણી માપનું માપનું પાણી, કોઈ જાજુ છે નહીં. તો કાલ થોડા સમાચાર એવા મળ્યા હતા કે પાણી ફૂલ આવ્યું છે. આપણે સાઈડ ઉપર હતા પણ પાણી નહીં આવ્યું, માપનું માપનું આવ્યું.
આપણે જોયું પાણી થોડું થોડું પડે છે અને પાણી એકદમ ઓછું થઈ ગયું. એટલે હવે તો કોણ પેલી બાજુ નદી સુકાવા માંડી. આ બાજુ તો આ પટ્ટામાં તો પાણી છે ને થોડું થોડું આવતું નહીં, એટલે જમી ચૂહી ગઈ પાણી દોસ્તો. તો બસ હવે આટલે આપણે આગળ હેડશું, થોડું ઘણું ઘરનું લેશું, પછી આપણે આગળ વધીએ. આપણા બ્લોકમાં બન્યા રહો દોસ્તો અને અવર જવર આવા વિડીયા જોતા રહો અને સબસ્ક્રાઈબ ના કર્યું તો કરી દેજો. કેમ કે આ બાલ આજ તો મોટા થઈ ગયા, આજ તો થોડા કપાવા હોય બાલ. ટાઈમ મળતો નહીં દોસ્તો, કોમન કોમન એટલે બાલ કપાવાનો ટાઈમ નહીં મળતો, પણ આજ તો આપણે કપાઈ દેવું બાલ. તો ફાઇનલી આપણે હવે ઘેર આવી ગયા. ઘેર આવીને હવે મેં તો થોડું ઘણું કોમ લપટાઈ દઈએ, પછી આપણે આગળ વધીએ. આજે દોસ્તો ઘેરથી થોડી રાડ આવી છે બાલ કપાવવાની, તો આજ બાલ કપાવવા પડશે, જેમ કે આ બાલ જ એવા થઈ ગયા મોટા મોટા. જો તમને એવું હોય છે કે બાલ ચમ નહીં કપાવતા, બાલ ચમ નહીં કારણ કપાવતા ખબર હે? એક તો ટાઈમ જ પહેલાં તો મળતો નહીં. સવારે જો હવે કેટલા વાગ્યા, 8 તો વાગી ગયા, દૂધ ભરાવા ગયા, છોકરાને મૂકવા ગયા, ફેર પાછું કોમે જવાનું, હોજના 6 વાગે આવવાનું, બપોરે પાછો ખાવાનો, બપોરે કોમ ચાલુ ચાલુ હોય એટલે ટાઈમ મળતો નહીં. પછી 6 વાગે ઘેર આવીએ તો પાછું રાતમાં તો બાલ કપાય નહીં. હવે જે દાડે રજા પડે તે દાડે કપાઈએ, પણ આ થોડો ઘણો ટાઈમ અડધો કલાકનો લઈને બાલ કપાઈ દેવાય, બરાબર. તો બાલ કપાવવામાં તો કપાવવા તો પડશે જ ભાઈ. રાડ ઉઠી રહી છે ઘેર, ચેવડા મોટા મોટા બાલ કર્યા હે. કોઈ વાંધો નહીં, આજે ફાઇનલી આપણે બાલ કપાઈ દઈએ. તો દોસ્તો જુઓ, નદીમાં જતા નદીમાં પાણી ઓછું થઈ ગયું હોય, કોઈ જાજુ આવતું નથી. હવે જવાનું હોય કોમે, કોમે ચી સાઈડ ઉપર જવાનું એ પણ વિડીયો મળતો રહેશે. ચી સાઈડ ઉપર જવાનું એ સાઈડનો પણ તમને વ્લોગ મળતો રહેશે. તો દોસ્તો આપણી ચેનલ છે મસ્ત, ના યાર લોસો પડ્યો. આપણી ચેનલ છે દોસ્તો Bhupat D vlog, તેમાં જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કેમ કે આપણે જે સબસ્ક્રાઈબ મિત્રો છે 60 જણા જ છે, એટલે આપણે ખાસ કરીને તમે દોસ્તો મારા ભાગીદાર બનો અને સબસ્ક્રાઈબ થો. એટલે સબસ્ક્રાઈબ મિત્રોને ધન્યવાદ દોસ્તો, મજા મજાના આનંદ રહે તમારે. તો દોસ્તો જુઓ 60 સબસ્ક્રાઈબ થઈ ગયા આપણે ચેનલ ઉપર, એકે સબસ્ક્રાઈબ હતા નહીં, તો 60 સબસ્ક્રાઈબ થઈ ગયા અહીં. અને દોસ્તો ઓલ લેવલ હવે સબસ્ક્રાઈબ કરી દેજો આ ચેનલને, એટલે અવર જવર હવે આપણા વિડીયા મળતા રહે. આપણે શું કોમ કરીએ છીએ પણ તમને જોવા મળે. જો આખો દાડો કોમ કોમ ને કોમ, બીજી વાત જ નહીં હોતી. જેમ કે રજા હશે, ચોક ફરવા જઈશું તો એ પણ વિડીયા આવતા રહેશે. તો આપણી ચેનલને બન્યા રહો, આપણા બ્લોગમાં બન્યા રહો દોસ્તો. આગળ વધીએ દોસ્તો. આપણે આ હતા બજાર, બજારમાંથી જો બાલ બાલ કપાઈ દીધા. સવારમાં જ આપણે વાત થઈ ગઈ હતી કે આ બાલ આજે કપાવવાના જ છે ફાઇનલી. તો આજે દોસ્તો ને બાલ બાલ કટિંગ કરી દીધા ફર્સ્ટ ક્લાસ. અને જુઓ, ટોપ લાગે ને? હા, સવારમાં જે આગળનો જે વિડીયો બનાવ્યો એમાં તો બાલ તો આમ ઝેફરા લાગતો હતો જબરજસ્ત. તો દોસ્તો જુઓ, ચકાચક થઈ ગયા આપણે, બરાબર. હવે ડાયરેક્ટ ઘેર જઈશું, ઘેર જઈને નહીં ધોઈને આગળ પછી કોઈક બીજું હોય તો આપણા બ્લોગમાં બન્યા રહેજો દોસ્તો. અને હજી આગળ તો દોસ્તો આપણે ફાઇનલી જુઓ, આપણે બજારમાં ગયા હતા, કોમે તો ઠકોણું ના પડ્યું કોમનું, કેમ કે મશીન ચાલુ હતા કોમ ઉપર, તો પછી પાછા આવ્યા, કેમ કે મજૂર માર તો બે બે નાહી ગયો કે ભાઈ મશીનમાં મશીન હેડે એટલે મજા નહીં આવે કોમ કરવાની. તો દોસ્તો જુઓ, કમ્પ્લીટ બાલ બાલ આપણે કપાઈને આવ્યા, ઘૂઘરા જેવા થઈ ગયા. હવે આપણે હે ને જવાનું ફેર બજાર, પાલક બધવા જવાનું. તો સવાર જ્યાં ત્યાં કોમે હોયથી હવે કોમે જ્યાં પાછા પેલું મશીનો ચાલુ હતું એટલે મજૂરી એમ કહે કે આ મશીનો ચાલુ છે એટલે અમે રહેવાના નહીં, એટલે મજૂર તો બેસવાનો મને જતો રહ્યો, વાંધો નહીં. પછી ચીડથી હું એ બજારમાં ગયો, બાલ બાલ કપાયા, શાકભાજી લીધી, શાકભાજી લઈને ઘેર આવતો રહ્યો, બધું કમ્પ્લીટ કર્યું. હવે ફેર પાછો બપોરે રોટલા બોટલા ખાઈને હું ફેર જઉં છું, પાલક બધવા જઉં છું દોસ્તો. તો આપણા આ વિડીયોમાં આટલે વિરામ લેશું, બીજો આપતો ભાગ આવશે. તો આટલો વિડીયો આપણે પૂરો કરી દઈએ છીએ અને કાલનો ફેર બીજો ભાગ આવે એમાં તમે જોઈ લેજો. પાલક બાલક બધવા જવાનું હોય, પાલક બાલક બધીને કમ્પ્લીટ કરીને આવશું. જો આ બાજુ રોટલા બોટલા ખોવાય છે, રોટલા બતાવીએ. જો આ રોટલો પેલો રોટલો થઈ ગયો હો. રોટલો બોટલો ખાઈને શાક ચડી ગયું હો. બહાર બેઠા બેઠા ખાઈ લેવું, ખાઈને અને પછી જશું આપણે કોમે ફેર પાછા. એટલે પાલક બોધીશું, પાલક બોધીને કમ્પ્લીટ કરીને આવશું. પછી ફેર પાછું કાલે જઈશું એટલે બહારની દિવાલ ઉતારશું. એટલે આ વિડીયો આટલા આપણે દોસ્તો પૂરો કરીએ છીએ અને આવતો વિડીયો કાલે બ્લોગ બનાવશું, એમાં તમને જોવા મળશે. એટલે આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. અવર જવર આવા વિડીયો આપણા મળતા રહેશે. તો હર મહાદેવ દોસ્તો, જય માતાજી.